શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમે ધાર્મિક વિડીયો જોઈ શકો છો, સાંભળી શકો છો, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીર્ભિર્ધ્યાન વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે પરિવર્તની એકાદશી એટલે જલ ઝૂલણી અગિયારસની વાત કરીશું. સામાન્ય રીતે વર્ષભરમાં આવતી 12 એકાદશીઓમાં દરેક એકાદશીનું પોતાનું આગવું વિશેષ મહત્ત્વ હોય છે. આજે આપણે વાત કરીએ જલ ઝૂલણી અગિયારસની. તો મિત્રો, પરિવર્તની એકાદશી જલ ઝૂલણી અગિયારસની શરૂઆત 3 સપ્ટેમ્બરે રાત્રે 3:53 થાય છે અને પૂર્ણાહુતિ 4 સપ્ટેમ્બર સવારે 4:21 થાય છે. ઉદયતિથિ મુજબ 3 સપ્ટેમ્બરના રોજ આ એકાદશી આપણે મનાવવાની છે, તો સમયને તારીખની બરાબર નોંધ લેવા વિનંતી છે. મિત્રો, ત્યારબાદ બીજે દિવસે એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ સવારે તેના પારણા કરવામાં આવશે, તો આ પણ નોંધ લેવા વિનંતી છે. મિત્રો, ભાદરવા માસના સુદ પક્ષની અગિયારસની તિથિએ પરિવર્તની એકાદશી એટલે કે જલઝૂલણી અગિયારસ મનાવવામાં આવે છે અને અગિયારસના દિવસે વ્રત, દાન, ધર્મનું પણ વિશેષ મહત્ત્વ છે. દરેકે દરેક અગિયારસ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. મિત્રો, પરિવર્તની અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને આ પૂજાથી ભગવાન વિષ્ણુની કૃપા આપણા પર બની રહે છે. મિત્રો, આ દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ લેવો, ત્યારબાદ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું, આપણું ઘર અથવા તો પૂજા સ્થાનને ગંગાજળથી પવિત્ર કરવું, ત્યારબાદ ત્યાં પીળું વસ્ત્રનું સ્થાપન કરવું. પીળા વસ્ત્રની સ્થાપના પર ભગવાન વિષ્ણુ અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિ અથવા ફોટો જે હોય તે મૂકી શકાય. ત્યારબાદ તેને પાણી, દૂધ અને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેની વિધિવત પૂજા કરવી. ત્યારબાદ તેને ફળ, ફૂલ અને ભોગ અર્પણ કરવા. ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે, તેથી પીળા રંગના ફૂલની તેની સ્થાપના કરવી. પીળા રંગની વસ્તુઓનો ભોગ લગાવવો અને પીળા ફળ શક્ય હોય તો ધરવા જોઈએ. ત્યારબાદ ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો જાપ કરવો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. ત્યારબાદ દીપ પ્રગટાવી ભગવાન વિષ્ણુની આરતી કરી ઓમ જય જગદીશ હરે આરતી ગાઈને આરતી કરવી અને ત્યારબાદ ભોગ લગાવેલા પ્રસાદને ગ્રહણ કરવો. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરી શકીએ છીએ.
મિત્રો, વર્ષભરમાં આવતી તમામ એકાદશીમાં પરિવર્તની એકાદશી વિશેષ મહત્ત્વ ધરાવતી એકાદશી છે, કારણ કે આ દિવસે એવી માન્યતા છે કે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોતાનું પડખું ફેરવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા આપણા પર ઉતરે છે, જેથી આપણા ઘરમાં સમૃદ્ધિ આવે છે ને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી આ એકાદશીનું વ્રત આપણા હિન્દુ શાસ્ત્રોમાં, આપણા હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ દર્શાવતું વ્રત છે. મિત્રો, પરિવર્તની એકાદશીની વ્રત કથા રાજા બલિ અને ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપ સાથે જોડાયેલી છે, જેની વાત ભગવાન કૃષ્ણએ અર્જુનને મહાભારત કાળમાં સમજાવી હતી, તેની પણ આપણે વાત કરીશું. તો મિત્રો, આ એકાદશીનું શક્ય હોય તો દરેક લોકોએ વ્રત કરવું જોઈએ. આ દિવસે દાન પુણ્યનો પણ વિશેષ મહિમા દર્શાવેલો છે, તો આપણાથી શક્ય હોય એટલું આપણી શક્તિ પ્રમાણે આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. વિદ્યાર્થીઓને તેની જરૂરિયાત અનુસાર અને ગરીબ લોકોને વસ્ત્ર અથવા અન્નનું દાન પણ આ દિવસે આપણે કરી શકીએ છીએ, જેના વિશેષ પ્રકારના શુભ ફળોની પ્રાપ્તિ આપણા જીવનમાં આપણને અવશ્ય થાય છે. તો મિત્રો, આવો જ સાંભળીએ મહાભારત કાળમાં જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુન સાથે હતા ત્યારે અર્જુનના પૂછવાથી તેમણે શું કહ્યું. મહાભારત કાળમાં પાંડુપુત્ર અર્જુનના આગ્રહ પર ભગવાન કૃષ્ણએ પરિવર્તની એકાદશીનું મહત્ત્વનું વર્ણન કર્યું અને કહ્યું કે ભાઈ, ત્રેતાયુગની અંદર બલિ નામના રાજા હતા. બલિએ પોતાની ભક્તિના પ્રભાવથી દેવરાજ ઇન્દ્રના રાજ્ય પર બલિ રાજા રાજ્ય કરવા લાગ્યા. આથી દેવરાજ ઇન્દ્ર અને અન્ય દેવતાગણ ભયભીત થઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પોતાના રક્ષણની પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કરી બ્રાહ્મણના બાળકનું સ્વરૂપ લઈ રાજા બલિ પર વિજયની પ્રાપ્તિ કરી અને ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે વામન રૂપ લઈને રાજા બલિએ યાચના કરી કે હે રાજા, તમે જો ત્રણ પગ ભૂમિ દાન કરશો તો તમને ત્રણેય લોકોના દાનનું ફળ પ્રાપ્ત થશે. બલિ રાજાએ તેની વાતનો સ્વીકાર કર્યો. ત્રણ પગમાં પ્રથમ પગમાં પૃથ્વી માપી લીધી, બીજા પગમાં સ્વર્ગથી બ્રહ્મલોક સુધી મપાઈ ગયું અને ત્રીજા પગમાં બલિ પાસે કંઈ પણ રહ્યું નહીં. ત્યારે તેમણે પોતાનું માથું આગળ કરીને કહ્યું કે ત્રીજો પગ તમે મારા માથા પર રાખો. રાજા બલિની વચન પ્રતિબદ્ધતાથી પ્રસન્ન થઈને ભગવાન વામને તેને પાતાળ લોકના રાજા બનાવી દીધા અને કહ્યું કે પરિવર્તની એકાદશીનો દિવસ એક પ્રતિમા ભગવાન વિષ્ણુની રાજા બલિ પાસે રહે છે. ત્યાં તે ક્ષીરસાગર પર શેષનાગ પર શયન કરતી પ્રતિમા તેમની પાસે રહે છે. અને ભગવાન વિષ્ણુએ રાજાને બલિને કહ્યું કે હું સદૈવ તારી સાથે છું. તો આ છે પરિવર્તની એકાદશીનું મહત્ત્વ. મિત્રો, વર્ષભરની અંદર આવતી તમામ એકાદશીનું એક આગવું મહત્ત્વ હોય છે. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યનીમાં નવી ચેતનાનો સંચાર થાય છે, તેની નકારાત્મકતા દૂર થાય છે, જીવનમાં સકારાત્મકતા આવે છે, ઘરની અંદર ધર્મમય ધાર્મિક વાતાવરણ બને છે અને ઘરમાં શુભ વિચારો પ્રાપ્ત થાય છે. ઘરની સમૃદ્ધિ તો વધે જ છે, સાથે સાથે ઘરમાં શાંતિ પણ છવાય છે. એવી આ એકાદશીનું વ્રત આપ સૌને ફળે તેવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.